નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. શંખેશ્વરમાં જ્ઞાન પંચમીએ આગમ ગ્રંથો અને સરસ્વતી દેવીનું પૂજન, 51 કિલો ચોખાનો સાથિયો કરાયો. શંખેશ્વર તીર્થે જહાજ મંદિર એન્કરવાલા ધામે જ્ઞાન પંચમીએ રત્ન આર્ટ ગેલેરી અંતર્ગત રિક્રિએશન હોલમાં આગમ ગ્રંથો અને વિશિષ્ટ મંત્રોચ્ચાર સાથે 1008 પુષ્પો એવં 108 કમળ દ્વારા સરસ્વતી માતાજીનું પૂજન પૂજ્ય મુનિરાજ શ્રી પુણ્યરત્ન મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજ નયશેખર મહારાજ સાહેબના સાનિધ્યમાં યોજાયેલ, જેમાં 51 કિલોના ચોખાનો સાથિયો, 51 ગહુલી, 100 પેન્સિલ કીટમાં મોટા બે સાથિયા, વિવિધ પ્રતિમાજીઓ, ગ્રંથો, પુસ્તકો, યંત્રો, દેરાસરના ઉપકરણ, ચારિત્રના ઉપકરણ આદિ મૂકવામાં આવેલ. આ રત્ન આર્ટ ગેલેરીનું ઉદ્ઘાટન કર્મવીરાંગના શ્રીમતી ડૉક્ટર જિજ્ઞાબેન શેઠે કરેલ. આ અવસરે શંખેશ્વરમાં બિરાજમાન પૂજ્ય સાધુ સાધ્વીજી ભગવંતો ઉપસ્થિત રહેલ. આ જ્ઞાન પંચમીએ મુનિરાજ નયશેખર મહારાજ સાહેબે જણાવ્યું હતું કે જ્ઞાન પાંચમને લાભ પાંચમ અને સૌભાગ્ય પાંચમ પણ કહે છે. જૈન શાસનમાં જ્ઞાન પંચમી આરાધના સમ્યક જ્ઞાન માટે કરવામાં આવે છે.
જ્ઞાન મહત્વનો ગુણ છે. જ્ઞાનથી જ વિવેક પ્રકટ થાય છે અને વિવેકથી સુંદર આચરણ વડે સ્વ અને પરનું હિત થાય છે. જ્ઞાન પંચમીના દિવસે સમગ્ર જૈન સંઘોમાં જ્ઞાનને વિશિષ્ટ રીતે સમજાવવામાં આવે છે. નાના ભૂલકાઓથી માંડીને મોટાઓ પણ જ્ઞાનના દર્શન અને પૂજનનો લાભ લઈ સાચા જ્ઞાનની પ્રાપ્તિ થાય તેવો સંકલ્પ કરે છે. જ્ઞાન પંચમીએ નાના મોટા સૌ કોઈએ સંકલ્પ કરવો જોઈએ કે જીવનમાં સમ્યક જ્ઞાન અચૂક ભણીશું અને જ્ઞાનની, જ્ઞાનીની અને જ્ઞાનના સાધનોની આશાતના ક્યારેય નહીં કરીએ. જ્ઞાન પંચમીના દિવસે જૈન સંઘોમાં રહેલા જ્ઞાન ભંડારમાં કબાટ સ્વચ્છ કરાય છે અને જીવજંતુ ન થઈ જાય તે માટે નિર્દોષ ઔષધિઓ મૂકીને પુસ્તકને સુરક્ષિત કરવામાં આવે છે. સાથોસાથ પુસ્તક, પેન ઉચિત સ્થાનમાં અર્પણ કરવામાં આવશે. જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતી, તેથી આજે દેવી સરસ્વતીનું પણ પૂજન કરાય છે. આ જ્ઞાન પંચમીને સૌભાગ્ય પંચમી અને લાભ પાંચમ પણ કહેવાય છે. આ સુંદર આયોજન શ્રી શંખેશ્વર પાર્શ્વચંદ્ર સુરી દાદાવાડી ટ્રસ્ટ મંડલે કરેલ અને જહાજ મંદિરના સ્ટાફગણે ભારે જહેમત ઉઠાવેલ. આ રત્ન આર્ટ ગેલેરીના દર્શન વંદન માટે મુંબઈ, બેંગ્લોર, kutch, ચેન્નઈ, બનાસકાંઠા, સાબરકાંઠા, ahemdabad, ઉત્તર gujarat વગેરેથી મોટી સંખ્યામાં ભાવિકો પધારેલ. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.